કરી લ્યો, તમે દર્શન કરી લ્યો જરાક અને કમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. હાલો જો સ્વીટી હો, જો જાય. જો ભાઈ આની જ બીક હતી કે આ નો આવે ને તો બસ છે, બાકી તો આપણે પૂગી જાય. રાજુભાઈ મજા આવે છે મેળામાં?
મેળામાં બહુ મજા આવે, બહુ બહુ મજા આવે.
બહુ મજા આવે ને? હાલો ઓકે. આ રા એ ભેજું જાય ભેજું, વિડીયો ઉતાર વિડીયો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હા તો કેમ છો બધા યુટ્યુબ વાળા મિત્રો? તો આપણે આજ પાછો બ્લોગ ચાલુ કરી દીધો, બ્લોગ ચાલુ કરી દીધો, પણ આ વરસાદ જો દેવા માંડ્યો હે, તમને દેખાતો છે આમાં કેમેરામાં. અને હું કે ભાઈ મેળામાં જાવું ને ભાયાવદરના, તો વરસાદના કેમ જાય?
આમાં કેમ વરસાદ નો આમાં તો પલળી જાય યાર વરસાદના.
છત્રી લઈને જવું ને બાકી વરસાદનું જવું જવું ને ભાઈ? હા, અને આ વરસાદ જો દેવા માંડ્યો હે ભાઈ, એટલે મળું આગળ તમને બ્લોગમાં પાછો કન્ટિન્યુ રહેજો. આ બરોબર આવે છે ને? આ મારું આવે છે બરોબર. આ વરસાદનું કેમ જવું મેળામાં? હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમા નંદી, ये क्या हुआ? ये वरसाद ने भी हमारा साथ, बोला भाई ये मेड़ा ने भी हमारा साथ छोड़ दिया, हम क्या करे तो करे तो क्या करे हम। તને વરસાદનું હક નથી આયા? એ તને કહું હું વરસાદનું હક નથી થતું કે તને ખબર ના પડે? કેને પૂછીને આવ્યો તું હે? ભાઈ તો ઉભો રહે તું.
આજકાલ કૂતરા ઘણા ભહે છે યાર, પણ એને ખબર નથી કે આ બે ડગલા પાછા લીધા ને એ ડણક કેમ મારવી એના માટે લીધા છે. નહીં તો હવે સમય ટાણું જવાબ આપે, હું તો શું બોલી શકું યાર.
જો આ ભાઈની વાડી છે, આ વાડી છે, તમે કોઈ દી વાડી જોઈ નહીં હોય. કેટલા વીઘા ભાઈ?
દહ વીઘા હે.
દસ વીઘા. નબળું જીવવાનું જ નથી થતું એમ. તમારે ભાઈ કેટલા કેટલા વીઘા બેને?
અમારે એક વીઘો નથી.
અમારી પાસે ભાઈ કઈ હાલું નથી, ખાવાનું ખીચડી ના હાથે જ ગોતી.
હા,
આમ જ ભાઈ રોજનું કરી રોજનું ખાય. આ તો શેઠિયા માણા રહ્યા.
ચંપલ બીજાની વાત કરી છે.
એકચ્યુઅલી ચંપલે જુઓ અઢારસો વાળા રોલેક્સ ના, જો પલારી
ભલે દિવાલેથી ઉપાડી આવ્યો હવે.
એ ભાઈ વલ્લભભાઈ ઝૂંપડી પીડ્યો હતો.
દિવાલે ઉપાડેલા.
વાહ, વલ્લભભાઈ ઝૂંપડી પીડ્યા હતા.
ક્યાં પડ્યા હતા?
વલ્લભભાઈ ઝૂંપડી ત્યાંથી પહેરે
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
આવ્યું ભાઈ.
આપણે નબળા માણસ બી હું ભાઈ.
હા, ગરીબ માણસ રહ્યા અમે તો ભાઈ.
હા બસ આમ જ માર નાખજો બધાને. તો ભાઈ આપણે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ નાઈ ધોઈને, અને આ ભાઈ આવી ગયા. હું ભાઈ કીપલભાઈ રેડી ને નાઈ ધોઈને?
ભાયાવદરનો મેળાનો ઉત્સાહ, તમે આવી જાજો.
એ તો બધા હિસાબ દી આપણે જવાનું છે હવે. હા તો ભાઈ બધા કમ્પ્લીટ થઈ ગયા નાઈ ધોઈને, અને હવે ઉપડી આપણે ભાયાવદરના મેળામાં. તો રસ્તા મળું તમને. જવું ને ભાઈ બધાને ભાયાવદર?
હો, જવાનું છે.
આમ તો જો હાવ ઘૂઘરા જેવા થઈ ગયા.
ઉત્સાહ જેટલો હે ઉત્સાહ.
ઉત્સાહ, ઇતની ખુશી. બાલિયો ખબા કરો. જો ભાઈ બધી ભામ નીકળી ગઈ હવે મેળામાં.
ઓન the way છે બધાય. ક્યાં જવું ભાઈ? વયા જવું એમ ને? હાલો તો જવા દ્યો. હાલો જો સ્વીટી હો, જો જાય. જો ભાઈ આપણે વેણુ બે ડેમ આવી ગયો છે અને આ બાજુ જોઈ શકો તમે ગાયત્રી મંદિર આશ્રમ. અને આપણે જઈ રહ્યા છીએ ઓન the way છીએ. આગળ મહિના રહેજો વ્લોગમાં હો ભાઈઓ. અને ભાઈ આપણે ભૂગી ગયા છીએ ફાઇનલી ખારચિયા. અને આ ભાઈ આ તેલનો ડબ્બો કોની ચડાવ્યો ભાઈ, એનો એનો લઈ જજો અહીંથી ભાઈ. આ જાય છે ખારચિયા બાજુ, આમ જાય છે ભાયાવદર બાજુ. આપણે ખારચિયામાં પેટ્રોલ પેટ્રોલ નાખવાનું એટલે એ બાજુ જાય છે. ભાઈ પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ અને અહીંથી હમણાં નાખવી પેટ્રોલ. આ ખારચિયાનો પેટ્રોલ પંપ છે. આવો ભાઈ આવો, તમે ક્યાં રહી ગયા હતા? આવો. હરામ ક્રિસામાં દેખાતો નથી એલા, ઉભો રા. હા આ બાજુ હવે દેખાણો. હાલો ભાઈ પેટ્રોલ નાખી લઈ પછી મળીએ પાછા તમને. એ અહીંયા ગતનું કઈક કૂતરો બચરો હલવાઈ ગયું લાગે છે. સમજો ને બધાય, સમજદાર જ છો બધાય. એટલે વાહ સીન આવે તારો એક નંબર એલા.
એક નંબર આવે ને ભલે એ વાત.
અરે આ રા એ પેશું જાય પેશું, વિડીયો ઉતાર વિડીયો. તો ભાઈ ફાઇનલી આપણે શું કે પાછા પેટ્રોલ નાખીને આવી ગયા છીએ. અને પાછું તમને કહું છું આ ડબ્બો જેનો એનો લઈ જજો ભાઈ, આ ભૂલા પડી ગયો ડબ્બો કોકનો. જો આ ભાઈઓનો રસ્તો મળું આપને આગળ. જો ભાઈ એના રસ્તા જોવો તમે ખાલી, આમ હાઈવે ટૂંકો પડે. મોબાઈલ આખો વાલા બીજું તો આવી ગયું.
ઊંટ ઉપર બેઠા એવું લાગે.
હા એને એને હાંડિયા ઉપર નો બેઠા એનું ઘણા હિલોરા લે ગાડી તારે આપણે. હા મસ્તીનો વ્યૂ આવે. જવા દે જવા દે જવા દે. રહ્યું રહ્યું રોદા. હા.
જો ભાઈ ફાઇનલી આ ડુંગર દેખાય, ડુંગરની ઓલી ઉપર છે આપણે મેળો. આપણે જાય છે બહુ છેટા જઈએ. બુકિંગ ત્યાં બતાવું તમને, બ્લોગમાં માંડ જ રહેજો. ફાઇનલી આપણે ભૂગી ગયા છીએ આપણે ભાયાવદર. નાની પાછળ છે આપણો મેળો, બતાવું હમણાં તમને. ટ્રાફિક જોવો, અહીંયા આવ્યા ભેગું સીધું ટ્રાફિક ચાલુ થઈ ગયું ભાઈ. બતાવું આગળ જઈને તમને ભાયાવદર નો ટ્રાફિક. હા આમો જ આ ભાયાવદર કાંઈ ના ઘટે. હજી તો મેળામાં નથી ગયા એટલું ટ્રાફિક અહીંયા બારોબાર આપણો ટ્રાફિક એમ. પાર્કિંગમાં મેલવા ગાડી આવી ગયા છે એવી બધા, પાર્કિંગ છે મોટું વિશાળ. અને અહીંયા આવ્યા ભેગા જ આપણે ભાઈ ભાયાવદરની હસ્તી ભેરી થઈ ગઈ. શું કે ભાઈ મોજ ને તમારી દયા. ભાઈ ફાઇનલી ભૂગી હતી ભાયાવદર મેળામાં. જોઈ લ્યો ટ્રાફિક તો જો અહીંનો
પાકા ઠીકી બોલે.
આખા જીકી જ બોલાવે બધા. હાલો હાલો હાલે રાખો, હાલે રાખો. એટલે માળા કે હું ગાંડું પીડ્યું હો ભાઈ. હાલો હાલે રાખો. હાલો ભાઈ બધા જાય ઉપર હવે ચડવા. હાલો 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 હાલે રાખો. હાલો બધા એક પછી એક. હાલો દવા દો.
ઓહો, gujju_ashish.
હા આવો તોફાની ગાનું આવ્યું. હા આપણે બેને ભેગું જ રહેવાનું બ્લોગમાં.
હાલો
હાલો હાલો હાલે રાખો, હાલે હાલે રાખો. એમ. હા હવે દેખાણો મેળો, જોઈ લ્યો તમે બધા કેમ છે મેળો, કમેન્ટ કરી દેજો જરીક. તો ભાઈ ડુંગર તો ચડી લીધો છે અને ગરમી એવી ચડી ગઈ અને પાછળ આયા છે મેળો. જાય હમણાં મેળા થાય બતાવીએ. શું કે બધું ભાઈ જોઈ લીધું મોટું પછી? હા એમ કલ્લો વાર છે. રેડી રેડી. આ છે મંદિર ભાઈ, ખોડિયાર મંદિર. જાય ઉપરથી બતાવું તમને. હા જો ભાઈ આની જ બીક હતી કે આ નો આવે ને તો બસ છે, બાકી તો આપણે ભૂગી જાય. મેળાનો વી તો આવી ને હારો હવે ભાઈ.
દર્શન કરી લ્યો તમે, દર્શન કરી લ્યો જરા અને કમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. ભાઈ અહીંથી જોરદાર વ્યૂ આવે ને છોકરા રમે છે બધા જો, અને બધા આવી ગયા છે ખોડિયાર મંદિરે. તમે બોલો એક વાર પ્રેમથી જય ખોડિયારમાં. અને જો ભાઈ મેઘ ધનુષ નીકળી ગયું છે, તમને દેખાતું હોય તો દેખાય જ નહીં. હા, અને આ જો આ બાજુ હે વરસાદ ભાઈ, અને આ વરસાદ આપણે આવે નહીં ને તો સારું, બાકી મેળાની મજા લઈ જવાનો હોય ભાઈ. કેવલભાઈ વરસાદ ન આવે તો કેવું રહે?
વરસાદ આવશે તો બહુ મજા આવશે. બાકી વરસાદ આવે
વર તો આ બાજુ હું આવી તને કે વરસાદ આવી છે બહુ મજા આવી છે, નકર નહીં મજા આવે.
ના ના, વરસાદ નહીં આવે ને તો અમને સારું રહે જો રખડવાનું બધે.
હા હા, નકર
વરસાદ આવી જાય ને તો પથારે ભરી ખોટા કિલોમીટર ચડશે ને પેટ્રોલ નહીં રહે અમારે.
હા
ઓકે.
તો ભાઈ ભાયાવદર મેળામાં આપને આપણા ફેન સબસ્ક્રાઈબર મળી ગયા ભાઈ, દિલથી સપોર્ટ કરજો બધાયનો મારો. હો કઈ વાંધો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ ભાઈએ કીધું એટલે કરજો, બાકી મારા કીધે તમે કઈ કરતા નથી, બરોબર? મળીએ આગળ. તો ભાઈ દર્શન કરીને પછી પાછા ઉતરી છીએ હેઠે આપણે. હવે જાય છે મેળામાં, તમને બતાવું મેળો. એ તો ભાઈ ઓનલી ફોર મોજ કિબલ બાબુ. જય હો. કરી નાખ્યું પાણી ઢોર. જય હો. આમાં જવાનો પ્લાન બને છે હવે. આ બધા ટિકિટો લેવા ઉભા છે. હાલો આમાં બેહવા જાય છે હવે. જાય કે ન થાય કઈ નક્કી નથી. વિખાઈ ગયો પાછો પ્લાન, બેહવાનું ન થયું એટલે હવે પાછા આમ જાય મેળામાં પાછા રખડવા. રાજુભાઈ મજા આવે છે મેળામાં?
મેળામાં બહુ મજા આવે, બહુ બહુ મજા આવે.
બહુ મજા આવે ને? હાલો કે શેમાં બેહાય એવું તમને નથી લાગતું?
મારે આ ઢીંગલામાં બેસવું,
મારે બેહવું ઢીંગલા. હા ભાઈ મારે બેહવું ઢીંગલા.
મારે બેવું.
ભાઈને પૂછ્યું કે ઢીંગલા બેહાડે આમ નહીં બેહાડે, રેવા દે, આપણે કાલે કાલે જાવ.
બે છે બે નહીં બે.
હેલે હેલે ઊંધા લાગશે વળી, નહીં બેહાડે ને તો વેલ્યુ જાય આપણી. જો આવો વિવેકભાઈ આવો. ફરમાય છોરો, ચાલતા રહેજો ચાલતા રહેજો. દસમાં લાગે વીસમાં લાગે નો લાગે ઘા કરી દેવાની. હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, હેલે રાખો હેલે રાખો. દસ રાધે શ્યામ ના ગલા.
રાધે શ્યામ ના ગોલા.
હાલો દસ માં લાગે વીસ માં લાગે નો લાગે ઘા કરી દેવાનું.
ઓ એ એ એ ધીમો ધીમો.
હાલો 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 ધીમો. મેડમ તમને કઈ ધડક ન દે, પણ રાધે શ્યામ ના ગોલા તો મળે ગમે ત્યાં જાવ ને.
શ્યામ ના ગોલા, રાધે શ્યામ ના ગોલા.
હું ક્રિશભાઈ ચશ્મા લેવા? હું કીપલભાઈ હું હાલે?
ચશ્મા તો લેવા મારા આ નથી, આ
જામતા નથી ભાઈ.
આના જેવા નથી.
આ મારે ઢીંગલો લેવો. એ એ મારે ઢીંગલો લેવો આવડો. આ ઢીંગલો લેવો મારે. આવી ગયા. હા, મેળાની આ છેલ્લી બજાર છે. હવે જોઈએ આગળ તો હું બને કે ન બને બ્લોક, કઈ ખબર નથી. હવે આ છેલ્લી બજાર હે, છેલ્લી બજારમાં જાય છે. હાલો ભાઈ, હાલો. ઓ હોય આમાં ઓલા આવે જ જો. એ હા વાહ ભાઈ વાહ, વાહ વાહ કલેજા વાહ. લેજે આ ઓલું ઓલું માથું પકડ, માથું. કાંઈ નો થાય, કાંઈ નો થાય. હું શું કરું છું? આમાં બેવું બેવું આમાં. તો ભાઈ ભાયાવદરના મેળામાંથી પાછા આવતા રહ્યા છે ને હવે આવ્યા છે ખારચિયાના ભાઈ ભાયાવદરના પાટીએ ખારચિયા. અને મેળો હવે પૂરો થઈ ગયો છે. આ તો અમે પૂરો કરી નાખ્યો હે. અહીંયા પાણી પીવા બેઠા છે ભાઈ, પાણી પીને મળીએ આગળ. ભાઈ મેળામાંથી આવી ગયા છે પાછા ઉપલેટા. ઉપલેટા આવ્યા છે આપણે જમવા. ચાલો બતાવો આગળ વ્લોગમાં. તો ભાઈ આવી ગયા છે પાછા ઉપલેટા આપણે પાઉંભાજી ખાવા. અહીંયા ગાયત્રીમાં પાઉંભાજી ખાવા આવ્યો. હાલો છોકરા તૂટી પડે. તો ભાઈ પાઉંભાજી આવી ગઈ છે ને બે ગયા હતી જમવા. જોઈ શકો છો પાઉંભાજી છે. હા ભાઈ તમારો એ જ વાંધો.
આવી ગયો.
આવી જાજો ભાઈ પાઉંભાજી ખાવા. મંડો ચાલુ કરો, હાલો કરો. અરે હર
तो चलिए शुरू करते हैं।
પાઉંભાજી ખાઈને આવી ગયા છે ફણગોવેલા મિક્સ કઠોળ ખાવા. આ બને છે મિક્સ કઠોળ. શું કે પાછું જય હો ને. ક્યાં આવ્યા? કમાન્ડરની સામે. જા ભાઈ બનાવે છે પકવાન.
મકાઈમાં નાખ્યું કે નહીં એમ
ના ભાઈ ના, ભાઈને બનાવવા દે ને સાંજ. આવું કાઢે આવું બનશે. તો જો ભાઈ આપણું આવી ગયું છે આ. શું કહેવાય આને? શું કહેવાય કીપલ બાપુ આને?
કઠોળ.
હા કઠોળ આવી ગયું. હવે મંડે ઉપર કઠોળ ખાવા. હા હાલ ને ભાઈ મકાઈ તું કે બીજું શું હોય? જા બધા ખાવા માંડ્યા હે.
હા તો ખાલી કરી દીધી.
જો હાથે કરીને તમે વેલ્યુ કાઢો તમારે. આ ભાઈ પાર્સલ કરાવ્યું. હા ક્રિશ પાર્સલ કરાવ્યું. હા ભાઈ એક આયા કાંઈ ને કે મારી વાહ બેઠો અહીંયા.
હા તો પાર્સલ ની પરવા જ નથી યાર.
પાર્સલ ની પરવા નહીં. ડાયલોગ માર દે કાં તો હાલ તો તો કાં ડાયલોગ માર દે સારો આમ તો લે લે.
હા ભેગું નથી લઈ જવાના બધું કાઢી.
જો ભાઈ ફોટો શૂટિંગ ચાલુ કરી દીધું છે બાવલા ચોકે. હા ફોટો શૂટિંગ હાલે છે. આ તો ભાઈ ગા જાય. આ બે તૈયારીમાં છે ને આ બધા અમે ફોટો શૂટિંગ કરીએ છીએ. જો જોવો તમે આ ફોટો શૂટિંગ કરે. થઈ ગયું ભાઈ તમારું ફોટો શૂટિંગ?
આનો હારામાં એટલો ખર્ચો કર્યો હોય, મેં કર્યો ખર્ચો અને આ ભાઈએ કર્યો. અહીંયા રહ્યો જો માથામાં એને. હા, ચશ્મા આ કેટલા ના આવ્યા છે ભાઈ? કમેન્ટ કરો કેટલા ના આવ્યા છે. હા, કમેન્ટ કરો, હાલો જલ્દી. બગી અને આમ જાય છે એમાં ઘરવી, એટલે ટૂંકમાં ઘર બાજુ ભાગ્યા છે હવે ભાઈ. હા, ઉપલેટાની બજાર. હા, ત્યાં બંગલો આપણો થોડુંક વધી ગયું એવું લાગ્યું તમારે. ગણપતિના દિવસો હાલે છે અને ઉપલેટાની બજારોમાં ગણપતિ બાપા કોક અહીંયા બેહાડ્યા છે બજારમાં. થોડેક આગળ આવી ગયા છે હનુમાન બાપા. જય હનુમાન બાપા. એ આ જોવો તમે ઉપલેટાનો રોડ છે ભાઈ. હા જો ભાઈ નીકળી ગયા છે પાછા ઘર તરફ, ઘર તરફ. હા ભાઈ હા, મેળો કર્યો એમ ને? હા એમ, હા ભાઈ એમ, હા ભ ભ ભ. આવી ગયો છે ભાઈ મામાદેવ નું મંદિર. બધા કમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. હવે કાંઈક આમ થોડીક લાઈટ આવી, થોડાક આપણે દેખાડા. ઉપલેટામાં સરસ મજાનું આયોજન કરેલું છે, પણ આ આયોજન બહુ ખરાબ છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ આ આયોજન બહુ ખરાબ છે યાર. આનું આ રિપેરિંગ રસ્તા હજી થયા નથી ભાઈ, ટૂંક જ સમયમાં થાહે, પછી તો રામ જાણે. આપણે ચડી ગયા છીએ હવે હાઈવે માટે, રાજકોટ પોરબંદર હાઈવે. હાલો જાય છે વન વે. હા ને એમ કહેવાય કે આવી ગયો છે આપણો બાઈપાસ. બાગડતા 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 ગાડી મારી લીધી છે ભાઈ આપણે.
अरे कहना क्या चाहते हो?
અને અહીંયા દેખાય મંદિરનો ગેટ, હમણાં દેખાડું. આપણી ગાડી જાય ભાઈ બાગડતા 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 બાગડતા, એક આયા જાય છે આગળ જાય. હા હવે વર્તાણા તમે બધાય ભાઈ ફૂલ મારજે અહીંયા. આ ગેટ દેખાય જાય તો, આ ગેટ દેખાય તમને. હા રેડી. હા ને એમ કહેવાય કે ઝારિયા ભૂગી ગયા ભાઈ આપણે. ક્યાં ભૂગ્યા? ઝારિયા ભાઈ, ભાઈ ઝારિયા. હા તમે જોઈ શકો છો આ ઝારિયા ભૂગી ગયા. કયું ઝારિયા? ખાલી ઝારિયા નહીં, વરજાંગ ઝારિયા. હા આ વરજાંગ ઝારિયાનું બસ સ્ટેન્ડ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંથી આપણું ગામ કેટલું થાય છે? નાગોદર હજી પાંચ કિલોમીટર. જો બધા ચારે ચાર ગાડી એક જ રોડમાં, સિંગલ પટ્ટી રોડ, ઉડે તો જ. હા એમ, હા એમ. જો હા તો ભાઈ ફૂગી ગયા છે ફાઇનલી નાગોદર ગામની ગેટ ની અંદર. આ તમે ગેટ અહીંયા દેખાતો જ નહીં હોય, પણ તમને બોર્ડ બતાવું જાણાવ તો. જો આ ભાઈની ગાડી બંધ પડી ગઈ. અરે આ જો આ બોર્ડ આવી ગયું છે નાગોદર. સવારે ભાઈ રોંઢાના છ વાગે નીકળ્યા હતા, અટાણે હવા દસ થઈ ગયા સાંજના. ઉડલા જમી કરીને આવી ગયા. અને આ અમારી જૂની નિશાળ રાતનું તમને કાંઈ નહીં દેખાય. ચાલો મળીએ પાછા આગળ. છે અમારા રંગીલા નાગોદરની બજાર. જો કે હાંજ છે એટલે તમને કઈ દેખાય નહીં.
લેબ બેબ ને બધું કામકાજ બહુ સારું છે. હા તો ભાઈ ફરીથી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને સાંજે કાંઈ પછી વ્લોગ એન્ડિંગ કરવાનું તો ભૂલાઈ ગયું હતું યાર. પછી ડેટા ટ્રાન્સપોર્ટ કરવામાં રહી ગયા હતા, એમાં ભૂલાઈ ગયું હતું એન્ડિંગ કરવાનું. તો અટાણે હવે એન્ડિંગ કરું છું, કેમ કે વ્લોગ અટાણે એડિટિંગ થઈ ગયો છે એટલે એન્ડિંગ કરું છું. જો વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાની અને નાનકડી કોમેન્ટ મારી દેવાની અને નેક્સ્ટ વિડીયો કેનો બનાવવું જરીક કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે પાસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.